લોકસભા ચૂંટણીને લઈને પાટણની કારોબારી બેઠક મળી. કારોબારી બેઠકમાં ધારાસભ્ય કિરીટ પટેલનો કટાક્ષ. કિરીટ પટેલનો ચંદનજી ઠાકોર અને રઘુ દેસાઈ ઉપર કટાક્ષ. ચંદનજી ઠાકોર અને રઘુ દેસાઈની ભામાશાની ઓળખ ઉપર કટાક્ષ. કિરીટ પટેલનું કહેવું છે કે ભામાશા એટલે કે પૈસા ખર્ચ કરી ચૂંટણી નથી જીતાતી. ભામાશા તરીકે ઓળખ છતાંય ચૂંટણી હારી ગયા. ચૂંટણી પૈસાથી નહીં પણ પ્લાનિંગ કરવાથી જીતાય છે. દરેક પ્રોગ્રામમાં કહું છું, મારી પાસે રૂપિયો માગવો નહીં, એવું કહેવું છે કિરીટ પટેલનું. લોકસભા ચૂંટણીને લઈને પાટણ કોંગ્રેસની કારોબારી મળી.
ને પૂર્વ સાથી ધારાસભ્ય ભામાશા કયા. મેં ભાટિયાને કહ્યું, મેં કીધું એ બંને ભામાશા કહો છો, મારું નામ એ લુખાસા રાખો. લુખાસા એટલા માટે કહ્યું કે બધા એવી વાતો કરે છે કે ભાજપ પૈસાના જોરે ચૂંટણીઓ લડશે અને જીતશે. આ બંને ભામાશા બેઠા, અમે વચ્ચે બેઠા હતા. હું જ્યાં જઉં તો જાહેરાત કરું છું કે ભાઈ મારા જોડે કોઈ એક રૂપિયા માટે કોઈ આવવાનું જાહેરમાં કહું છું ને. અને આ બંને ભામાશા તૂટી પડે, લે લઈ જા 5 લાખ, લે લઈ જા લાખ, તો કે અમે હારી ગયા. એટલે ભામાશાથી ચૂંટણી લડાતી નથી, ચૂંટણી મેનેજમેન્ટથી લડાય. અને